टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટ તરફથી મળેલા ઝટકા વિશે. ગોંડલના અનિરુદ્ધસિંહ જાડેજા છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કેન્દ્ર બનેલા છે. પહેલા ગોંડલ અને રીબડાનો વિવાદ જામ્યો, ત્યારબાદ અમિત ખૂંટ હત્યા કેસ અને હવે વર્ષો જૂના પોપટ સોરઠિયા હત્યાકાંડમાં અનિરુદ્ધસિંહનો જેલવાસ નિશ્ચિત મનાઈ રહ્યો છે. હાઈકોર્ટના અઢાર સપ્ટેમ્બર પહેલા સરેન્ડર કરવાના ચુકાદાને માન્ય રાખીને સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાના આદેશ કર્યા છે. ગોંડલમાં પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના દિવસે ધ્વજ વંદન કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની ગોળી મારી હત્યા કરી દેવાઈ હતી. આ કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. જો કે વર્ષ બે હજાર અઢારમાં સજા માફી મળતા જેલમાંથી મુક્ત થયા હતા, પરંતુ આ સજા માફી રદ કરવા પૂર્વ ધારાસભ્યના પૌત્રએ અરજી કરી હતી. આ અરજીની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે અનિરુદ્ધસિંહને એક મહિનામાં સરેન્ડર થવા હુકમ કર્યો હતો. જો કે હાઈકોર્ટના હુકમ સામે અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટમાં લીવ પિટિશન દાખલ કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે gujarat હાઈકોર્ટના નિર્ણયને માન્ય રાખ્યો છે. જેથી હવે અનિરુદ્ધસિંહે હાજર થવું જ પડશે અને સરેન્ડર કર્યા પછી જ સજા માફી અંગે નિર્ણય કરવામાં આવશે. એટલે હાલના તબક્કે જેલમાં એક વખત હાજર થવું ફરજિયાત બન્યું છે. માટે હવે આગામી નજીકના દિવસોમાં અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરી ફરી વખત જુનાગઢ જેલમાં હાજર થશે અને હાજર થયા પછી આગળ સજા માફી અંગે નિર્ણય થઈ શકશે. તો બીજી તરફ અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરશે ત્યારબાદ ગોંડલ તાલુકા પોલીસ દ્વારા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી શકે છે, કારણ કે આગોતરા અરજી કોર્ટે ફગાવી છે એટલે અનિરુદ્ધસિંહની મુશ્કેલીઓ હવે વધી ગઈ છે. પરંતુ વર્ષ ઓગણીસો અઠ્યાસીનો પોપટ લાખા સોરઠિયા હત્યા કેસ તે સમયે ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં ગોંડલ સેશન્સ કોર્ટે ઓગણીસો ચોરાણુંમાં અનિરુદ્ધસિંહને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા હતા. ત્યારબાદ સરકારે ટાડા એક્ટ હેઠળ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી. સુપ્રીમ કોર્ટે દસ જુલાઈ ઓગણીસો સત્તાણુંના રોજ અનિરુદ્ધસિંહને આજીવન કેદની સજા ફટકારી હતી. જોકે ત્યારબાદ ત્રણ વર્ષે પોલીસ તેને પકડી શકી હતી અને વર્ષ બે હજારમાં જેલમાં મોકલ્યા હતા. પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્રએ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર અઢારના રોજ તત્કાલીન જેલ આઈજી ટીએસ બિષ્ટને પત્ર લખીને માફી પર મુક્ત કરવાની વિનંતી કરી હતી. આ પત્રને ધ્યાનમાં લઈને તેમને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા. એ સમયે અનિરુદ્ધસિંહ જાડેજાએ અઢાર વર્ષની સજા ભોગવી હતી. અનિરુદ્ધસિંહ જાડેજાની આ સજા માફીને રદ કરવા માટે gujarat હાઈકોર્ટમાં મૃતક ધારાસભ્યના પુત્ર હરેશ સોરઠિયાએ અરજી કરી હતી અને તેના જ કારણે હવે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલી વધી છે. જો આ કેસમાં કદાચ તેમને સજા માફી મળી પણ જાય, અમિત ખૂંટ જે કેસ છે તેમની ધરપકડ થઈ શકે છે. એટલે હવે અનિરુદ્ધસિંહ પાસે સરેન્ડર કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી. એટલે હવે અનિરુદ્ધસિંહની મુશ્કેલી વધી રહી છે તે પણ નક્કી છે.